મારે ત્યાં પતે નહીં ત્યાં સુધી મારે મગજમારી નહીં ને એમ.
कैसे हो दोस्तों, Outlook में आपका स्वागत है।
જે આવ્યું મારે જ લેવાનું.
और आज है ये जादू की घड़ी Outlook के हाथ में।
તો તમે આજે આપી જાઓ.
ये देखिए, तो कैसा लगा ये Outlook का जादू आपको दोस्तों?
વાહ.
बेटा, तुमसे ना हो पाएगा।
બધી પથારી ફેરવી, નિકલ નિકલ.
पहली फुर्सत में निकल।
તો તમે દોસ્તો આવી જાઓ Outlook fashion કામરેજમાં. આ મસાજર ગન આવેલી છે એકદમ જાદુ જેવી ભાઈ. એમ કોઈને બી પેન હોય ને ભાઈ, આ ભાઈને છે ગરદનમાં પેન, દેખો એનો પેન ગાયબ ભાઈ. Shaving machine three in one, એ બી એકદમ માખણની જેમ ચાલે છે દોસ્તો. આવી જાય ને આવી એકદમ ચીકણી દાઢી, ખાટ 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 ખાટ, જુઓ જો આ કેવું ખટાખટ ચાલે. ત્યારબાદ દોસ્તો આવે છે આ હેર ડ્રાયર. તો જુઓ દોસ્તો, આ હેર ડ્રાયર પર આ જાદુગર કેવી રીતે કાઢે છે અને આ એકદમ હેર છે ને તમારે એકદમ ડ્રાય ડ્રાય કરી દેશે. અને આ બધું દોસ્તો ઇલેક્ટ્રિકલ આપણે Outlook fashion કામરેજમાં અવેલેબલ છે અને એ પણ બધું તમને મળશે એકદમ હોલસેલ રેટમાં. તો આજે જ આવો આપણા Outlook fashion કામરેજમાં અને આ ઇલેક્ટ્રિકનો જાદુ તમે બી લઈ જાઓ. Thank you.